ખાંભામાં સંત શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસ અષાઢી બીજના પવિત્ર દિવસે સંત શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ ભાગ લીધો હતો.
નિમિત્તે ખાંભા ગામે શ્રી વેલનાથ બાપુની સત્યાવીસમી શોભાયાત્રાનું કોળી સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પંદરસોથી બે હજાર લોકોએ આ શોભાયાત્રાનો લાભ લીધો. બપોરે ભોજન પ્રસાદ કર્યું અને ભજન સાથે સૌ ભાવિકો ભાવથી નગર યાત્રામાં જોડાયા હતા. ખાંભા ગામની અંદર આ સત્યાવીસમી વેલનાથ બાપુની શોભાયાત્રા હતી. વેલનાથ બાપુની છસો ને પિસ્તાલીસમી જન્મ જયંતિ ખાંભાની અંદર ભવ્ય ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.